જય માતાજી મિત્રો, Pushpa ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે પૌવાના પુડલા બનાવવાના છે. તેના માટે એક વાટકી જેટલા મેં બટાકા પૌવાના પૌવા હોય છે તે લઈ લીધા છે. એક વાટકી લીધા છે. પુડલાની અનવી રેસીપીઓ મારી ચેનલમાં છે. મિક્સ લોટના પુડલા, બેસનના પુડલા, પાલકના પુડલા, દરેક રેસીપી મારી ચેનલમાં છે. પણ આજે આપણે પૌવાના પુડલા બનાવવાના છે. પૌવાને 2થી 3 વાર મેં સરસ ધોઈ લીધા છે અને હવે કોરા કરી લેવાના છે. કોરા થઈ ગયા છે. હવે થોડા પૌવાને આપણે હાથેથી મસળી લેવાના છે. પહેલાં એક બાઉલમાં લઈ લઈશું. 5 મિનિટ માટે તેને પલાળીને મૂકી દેવાના છે. કોરા કરી લેવાના છે. થોડા આપણે હાથેથી મસળી લઈશું. આ રીતે પૌવાને મસળી લેવાના છે. તમે એકવાર પૌવાના પુડલા બનાવજો, બહુ ટેસ્ટી લાગે છે. આ રીતે મસળી લઈશું. મસળી દીધા છે. હવે તેમાં આપણે 3થી 4 ચમચી જેટલો મેં ચણાનો લોટ લીધો છે. ચારીને લઈ લીધો છે. 3થી 4 ચમચી જેટલી મોટી ચમચી છે તેટલો લીધો છે મેં. હવે જેટલો આપણે ચણાનો લોટ લીધો છે તેટલો આપણે ઘઉંનો લોટ લઈશું. જો તમારે ઘઉંનો લોટ ના લેવો હોય તો તમે બાજરીનો લોટ લઈ શકો છો, જવારનો લોટ પણ લઈ શકો છો. લોટ એડ કરી દીધા છે. હવે ઝીણી કટ કરેલી ડુંગળી અને લીલા મરચાં લઈશું. એકદમ ઝીણા કટ કરી લેવાના છે, તે લઈ લઈશું. હવે બાકીના મસાલા કરીશું. કોથમીરના પાન લઈ લઈશું. કોથમીરના પાનને ધોઈને સુધારી લીધા છે. એ મસાલા કરીશું. તેમાં અડધી ચમચી જેટલી હળદર, અડધી ચમચી જેટલું લાલ મરચું લઈશું. આપણે લીલા મરચાં લીધા છે તે પ્રમાણે આપણે લાલ મરચું લેવાનું છે. તીખાશ તમારી ચોઈસ મુજબ લઈ શકો છો. અડધી ચમચી જેટલું આખું જીરું લઈ લઈશું અને સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું અને અડધો લીંબુનો રસ લઈ લેવાનો છે. પાણી એડ કરીશું અને હાથેથી આપણે પુડલાનું બેટર બનાવી લઈશું. પહેલાં આપણે હાથેથી સરસ મસેડીને થોડું થોડું પાણી એડ કરીને આપણે પુડલાનું જેવું બેટર હોય છે તેવું કરી દેવાનું છે. ના બહુ જાડું અને ના બહુ પતલું એવું આ બેટર બનાવવાનું છે. ભજીયાનું બેટર કરતાં થોડું પતલું કરવાનું છે. પાણી એડ કરી દઈશું. એક વાટકી પૌવા અને 3થી 4 ચમચી ચણાનો લોટ અને 3થી 4 ચમચી ઘઉંનો લોટ. તેમાં આપણે 2 ગ્લાસ પાણીની જરૂર પડે છે.
હજુ પણ ઠીક છે, થોડું હજુ પણ પાણી આપણે અંદર એડ કરીશું અને આ રીતે મસળી લેવાનું છે. હજુ પાણી એડ કરીશું થોડું. હજુ ઠીક છે બેટર આપણું. 2 ગ્લાસ જેટલું પાણીની જરૂર પડે જ છે. બેટર રેડી થઈ ગયું છે. આ બેટરને આપણે 5 મિનિટ માટે રેસ્ટ આપીશું. જો એકદમ પતલું બેટર બનીને રેડી થઈ ગયું છે. 5 મિનિટ માટે રેસ્ટમાં મૂકી દઈશું. 5 મિનિટ થઈ ગઈ છે. હવે બેટરને આપણે થોડું હલાવી લઈશું. જો આ સ્ટેજ ઉપર તમારું બેટર થોડું થીક થઈ ગયું હોય તો તમે પાણી એડ કરીને એને કરી શકો છો સરખું. હવે આપણે પુડલા બનાવીશું. તેના માટે મેં ઢોસાની તવી હોય છે તે લઈ લીધી છે ને તેને ગરમ કરી લીધી છે. હવે થોડું આપણે તેલ લગાવી લઈશું. તેલ લગાવી લીધું છે. હવે પુડલાનું બેટર લઈ લઈશું. 1થી 2 ચમચા જેટલું આપણે બેટર એડ કરવાનું છે. તમારે જેટલું પુડલો બનાવવો હોય તેટલું બેટર લઈ લેવાનું અને સર્કલમાં ફેરવીને સરસ પુડલાનો શેપ આપી દેવાનો છે. અને આ પુડલો થોડો થીક જ રાખવાનો છે, આપણે બહુ પતલો નથી બનાવવાનો, કેમ કે આપણે તેમાં ડુંગળી પણ કટ કરી છે અને લીલા મરચાં પણ કટ કરેલા છે. હવે ગેસની આંચ થોડી ફાસ્ટ કરી દઈશું. પુડલો એડ કરતી વખતે ગેસની આંચ ધીમી કરી દેવાની છે અને પછી એકદમ ફાસ્ટ કરી દેવાની છે. ઉપરથી એકદમ ડ્રાય થઈ ગયો છે. હવે થોડું આપણે તેલના ટુવા દઈ દઈશું. આ રીતે તેલ લગાવી લેવાનું છે અને ચેક કરી લેવાનું છે. નીચેથી એકદમ ગોલ્ડન થઈ જાય પછી તેને એની સાઈડ ચેન્જ કરી લઈશું. આપણે પલટાઈ દઈશું. જો એકદમ ગોલ્ડન થઈ ગયો છે નીચેની સાઈડ. હવે ઉપરની સાઈડ આપણે ફરીથી તેને એડ કરી દીધો છે ચડવા માટે. થોડો તેલના ટુવા લઈ લઈશું. બે સાઈડ ચેન્જ કરી પછી તેને તાવેથાની મદદથી પ્રેસ કરીને આ પુડલાને ચડવી લેવાનું છે. આપણે બે સાઈડ સરસ ગોલ્ડન કરી દેવાનું છે, ત્યાં સુધી તેને ચડવાનું છે. સાઈડ ચેન્જ કરી લઈશું. થોડું તેલ લગાવી લઈશું. ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે ને ફટાફટ બની જાય છે. જો આ રીતે પ્રેસ કરવાનું છે કે આપણે ડુંગળી પણ ઝીણી કટ કરેલી છે, એટલે એકદમ મીડિયમ આંચ ઉપર બે સાઈડ ચેન્જ કર્યા પછી ધીમા આંચે એને ચડવી લેવાનો છે. બે બાજુ સરસ ગોલ્ડન થઈ જાય ત્યાં સુધી તેને શેકી લઈશું આપણે. ઓછા તેલમાં બનતો એવો નાસ્તો છે, આમાં તેલની પણ બહુ જરૂર નથી પડતી.
થઈ ગયું છે. થોડી આંચ મીડિયમ કરી દઈશું. આપણે મીડિયમ આંચ ઉપર તેને ચડવી લેવાનું છે. બે બાજુ સરસ ગોલ્ડન કરી દીધો છે. જો, નીચેની સાઈડ પણ સરસ ગોલ્ડન થઈ ગયો છે અને ઉપરની સાઈડ પણ સરસ ગોલ્ડન થઈ ગયો છે. તાવેથાની મદદથી આ રીતે પ્રેસ કરશો એટલે સરસ ડુંગળી પણ અંદરની ચડી જાય છે. આ રીતે પ્રેસ કરીને કરી લેવાનો છે. થઈ ગયો છે સરસ, એકદમ ક્રિસ્પી. ચેક કરી લેવાનું છે. નીચેની સાઈડ પણ સરસ થઈ ગયું છે. જો, 4થી 5 વાર તેની સાઈડ ચેન્જ કરતા રહેવાનું છે એટલે સરસ બે સાઈડ ગોલ્ડન થઈ જાય ને ડુંગળી પણ અંદરથી સરસ ચડી જાય ત્યાં સુધી ચડવી લેવાનો છે. આ રીતે બની ગયો છે. તેને આપણે બહાર લઈ લેવાનું છે. હવે ક્યાંક લાગતું હોય થોડું શેકવો છે તો શેકી લેવાનો. થઈ ગયો છે. તેને પ્લેટમાં લઈ લઈશું અને બીજો પુડલો પણ આપણે ઉતારી લઈશું. હવે આપણે તેલ લગાવવાની જરૂર નથી, ડાયરેક્ટ જ આપણે બેટર એડ કરીશું. 2 ચમચા જેટલું બેટર લઈ લીધું છે અને સર્કલમાં ફેરવીને પુડલાનો શેપ આપી લઈશું. પાથરી દીધો છે પુડલો. હવે ગેસની આંચ આપણે ફાસ્ટ કરી દઈશું. પુડલાનો બેટર એડ કરતી વખતે આપણે આંચ ધીમી કરી દેવાની છે. હવે ઉપરથી ડ્રાય થવા દઈશું, ત્યાં સુધી તેને થવા દઈશું. આંચ ફાસ્ટ કરી દઈશું. હવે ઉપરથી ડ્રાય થઈ ગયું છે. થોડું તેલના ટુવા દઈ દઈશું, તેલ લગાવી લઈશું. જો, થોડી હજુ વાર છે, થોડી વાર હજુ આપણે તેને રાખીશું. ઉતાવળ બિલકુલ નથી કરવાની. એકદમ ડ્રાય થઈ જાય પછી જ આપણે તેને પલટાઈશું. ડ્રાય થઈ ગયો છે. જો, હવે તેની સાઈડ ચેન્જ કરી લઈશું. આજ હવે ફાસ જ રાખીશું. થોડા તેલના ટુવા દઈ દઈશું. એકદમ ગોલ્ડન કરી લઈશું. સાઈડ ચેન્જ કરી લઈશું. નીચેની સાઈડ પણ ગોલ્ડન થઈ ગયો છે ને ઉપરની સાઈડ પણ સરસ ગોલ્ડન થઈ ગયો છે. થોડું તેલ લગાવી લઈશું અને પ્રેસ કરીશું. તાવેથાની મદદથી આ રીતે પ્રેસ કરવાનું છે.
થઈ ગયો છે. હવે તે બહાર લઈ લઈશું. આ રીતે આપણે બધા પુડલા ઉતારી લઈશું અને સર્વિંગ પ્લેટ પર લઈ લીધા છે પૌવાના પુડલા અને મેં કેચઅપ સાથે સર્વ કરે છે. તમે એકવાર જરૂરથી બનાવજો, બહુ ટેસ્ટી લાગે છે અને ફટાફટ બની જાય છે. અને જો તમને મારી આ પૌવાના પુડલાની રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો. એકદમ ટેસ્ટી એવા અને ફટાફટ બની જતા એવા પૌવાના પુડલા બનીને રેડી થઈ ગયા છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો, બહુ ટેસ્ટી લાગે છે.